માન દરવાજા ટેનામેન્ટ જર્જરિત હોવાથી સીલ કરવાની કામગીરી કરી રહેલ સુરત મહાનગરપાલિકાની લિંબાયત ઝોનની કામગીરીનો વિરોધ કરી રહીશો દ્વારા થાળી વેલણ વગાડી સૂત્રોચ્ચાર કરી વિરોધ કરાયો હતો, જેને લઈ સીલિંગની કામગીરી કરનાર અધિકારીઓ પરત ફરી ગયા હતા. સુરત મહાનગરપાલિકા દ્વારા શહેરમાં આવેલ જર્જરિત મકાનો ચોમાસા પહેલા ઉતારી પાડવાની કામગીરી ચાલી રહી છે, ત્યારે માન દરવાજા ખાતે આવેલ જર્જરિત ટેનામેન્ટને સીલ મારવાની કામગીરી હાથ ધરાતા સ્થાનિકો દ્વારા વિરોધ કરવામાં આવ્યો હતો. બુધવારે સુરત મહાનગરપાલિકાની લિંબાયત ઝોનના અધિકારીઓ આવાસને સીલ કરવા પહોંચ્યા હતા, ત્યારે સ્થાનિકોએ થાળી વેલણ વગાડી સૂત્રોચ્ચાર કરી વિરોધ કર્યો હતો, જેને લઈને મનપાના અધિકારીઓ સીલિંગની કામગીરી કર્યા વગર પરત ફર્યા હતા. તો સ્થાનિકોએ જણાવ્યું હતું કે રહીશોએ કોરોના કાળમાં તેમની પાસે જે રોજગારી હતી તે પણ છીનવાઈ ગઈ છે અને આવકનો કોઈ સાધન ન હોવાથી તેઓ ભાડે પણ અન્ય કોઈ સ્થળે જઈ શકે તેમ નથી અને ઘર રાખી શકે તેવી સ્થિતિમાં નથી. હાલ ભલે જીવનું જોખમ હોય, પરંતુ તેઓ પોતાનું ઘર ખાલી કરીને અન્ય સ્થળે જવા તૈયાર નથી. ચોમાસા દરમિયાન ઇમારત ધરાશયી થવાના ડરે પાલિકા દ્વારા મકાન ખાલી કરાવવા જતાં સ્થાનિક લોકોએ હોબાળો મચાવ્યો હતો. કોર્પોરેશનના અધિકારીઓ સામે પોતાનો ઉગ્ર વિરોધ નોંધાવ્યો હતો, જેને લઈને અધિકારીઓ સીલિંગની કામગીરી વગર જ પરત ફર્યા હતા. Azhar Qureshi, G24 News.